ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 10/1/2025ના રોજ ન્યૂયોર્ક Cotton વાયદામાં ઘણા ઘટાડા સાથે વેપાર થયેલા છે, જેમાં આપણે ગઈકાલના અલગ અલગ મહિનાના વાયદાની પોઝિશન જોઈએ કે જ્યારે બંધ થયા ત્યારે કઈ પરિસ્થિતિમાં બંધ થયા છે. તો કે માર્ચ 2025નો ન્યૂયોર્ક Cotton વાયદો 1.49 જેટલો ઘટીને 67.01ની આસપાસ આવી ચૂક્યો છે. મે 2025નો વાયદો પણ 1.42 જેટલો ઘટીને 68.26ની આસપાસ આવી ચૂક્યો છે અને જુલાઈ 2025નો વાયદો 1.38 જેટલો ઘટીને 69.37ની આસપાસ આવી ગયો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા પણ કપાસના ભાવમાં અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોના માર્કેટિંગ યાર્ડોના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં પણ ઘણો બધો ઘટાડો ગઈકાલથી જ જોવા મળેલો છે. અત્યારે હાલમાં આજની તારીખે ગુજરાતના ગામડાઓમાં ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ફોન આવે છે કે પરાશરાભાઈ, અતિ સારો કપાસ હોય તો 1440, 1450 અને 1470 અને 1480 સુધીના ભાવ 20 કિલોના ઊંચામાં ઊંચા એકદમ સારી ગુણવત્તાવાળો કપાસ હોય તો માંડ માંડ બોલાય છે. એકલ દોકલ વિસ્તારોમાં 1500 કે 1500ની ઉપરની સપાટીએ કદાચ ભાવ બોલાતા હશે, પરંતુ અમારી પાસે એવી માહિતી નથી કે આ વિસ્તારમાં 1500 કે 1510ની આસપાસ ભાવ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં આવા ભાવ ચાલી રહ્યા છે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આપ.